નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના એક ફરી એક નવા વિડીયો સાથે. પરંતુ આ વિડીયોને જોવા માટે આપ વિડીયોના અંત સુધી જોતા રહેશો તો વિડીયોનો જે સંદેશ છે, જે મેસેજ છે એ આપને સમજાશે. તો આવો આજની એક કહાની સાથે આપણે જ આ વિડીયોની શરૂઆત કરીએ. એક સુંદર મજાનું એક રાજ્ય હતું અને રાજા પણ ખૂબ જ સારા હતા, પ્રજા પ્રત્યે પ્રેમ પણ ખૂબ સારો હતો અને રાજની અંદર ખૂબ બધા સુખી લોકો રહેતા હતા. પરંતુ એક દિવસની એક ઘટના એવી છે કે રાજાને કંઈ વાગવાથી એમની આંગળી કપાઈ જાય છે અને જ્યારે દરબારની અંદર બેઠા હોય છે અને ત્યારે એમના રાજાના જે પ્રધાનજી હોય છે એ પ્રધાનજીને બોલાવીને પૂછે છે કે આવું મારી સાથે કેમ થયું છે, આ મારી આંગળી કાપવી પડી આવું. તો ત્યારે પ્રધાનજી એવું કહે છે કે મહારાજ, આ તો બધી ઈશ્વરના વિધિના વિધાન હોય છે, એમાં આપણે કંઈ કરી શકતા નથી હોતા, પરંતુ કુદરત અથવા તો ઈશ્વર જે કરે છે ને એ બધાને સારા માટે જ કરે છે. એટલે આ પ્રધાનજીનો આ જવાબ જોઈ અને સાંભળી અને રાજાને મનમાં ખૂબ દુઃખ લાગ્યું. એટલે રાજા કહેવા લાગ્યા કે હું આ રાજનો રાજા છું અને તમે મારી આંગળી કપાઈ ગઈ છે તો એમાં એવું કહો છો કે ઈશ્વર જે કરે તે સારું કરે, એટલે મતલબ કે તમે મારા દુઃખની અંદર સહભાગી નથી, પરંતુ તમે રાજી થયા છો અને ઈશ્વર પ્રત્યે ખૂબ ખુશી વ્યક્ત કરી છે એવું તમારું કહેવાનું છે. એટલે રાજાને મનમાં ગુસ્સો આવ્યો અને રાજાએ એ પ્રધાનજી છે એમને જેલની અંદર પૂરી દીધા અને એમને કીધું કે આ જેલની અંદર આ પ્રધાનજીને આપણે આજીવન સજા આપવાની છે, આને કોઈ છોડવાના નથી. ત્યાર પછી ઘણા સમયની વાત છે, એકવાર રાજા અને એમનું સૈન્ય, એમનો કાફલો એ જંગલની અંદર શિકાર અર્થે જાય છે અને ધીમે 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 કરતાં ખૂબ દૂર સુધી જતા રહે છે. શિકાર મળતો નથી એટલે આગળ ને આગળ શિકારની એ તલાશમાં અને તલાશમાં આગળ જતા રહે છે. પરંતુ બન્યું એવું કે રાજા છે એમનો ઘોડો છે ને એ એમના સૈન્યથી છૂટો પડી ગયો અને રાજા છે તે જંગલની અંદર દૂર દૂર એકલા પડી ગયા અને પછી દિશા ભૂલી ગયા. એટલે દિશાવિહીન થયેલા માણસ છે એ તો ગમે ત્યાં જાય એટલે એમનું દૂર દૂર આગળ ને આગળ જંગલમાં ખૂબ લાંબે સુધી જતા રહ્યા અને રાજાને પછી ખબર ન રહી કે આજે હું પણ ક્યાં ગયો, એનું સૈન્ય પણ અલગથી છૂટું પડી ગયું. એમ આગળ જતાં જતાં એક જંગલની અંદર એક જંગલી લોકો છે એ કંઈક યજ્ઞ કરી રહ્યા હતા અને એના યજ્ઞની અંદર એમને બલિ ચડાવવાની હતી. તો એમના યજ્ઞની અંદર એક માણસની બલિ ચડાવવાની હતી. વાસ્તવમાં આવું હોય નહીં, ક્યાંય બલિ યજ્ઞની અંદર ચડાવવાની હોતી નથી કોઈ જીવની, પરંતુ આ એક સ્ટોરી છે એટલે આપણે કહીએ છીએ તો એક સ્ટોરીને સમજવા માટે. તો એ ત્યાં એ લોકો જંગલી લોકો છે એ બલિ ચડાવવા માટે કોઈ જીવને ની તપાસ કરતા હતા. તપાસ કરતાં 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 આ રાજા છે એમના હાથમાં આવી ગયા એટલે રાજાને પકડી અને એ ત્યાં લઈ ગયા. જેવા ત્યાં યજ્ઞશાળાની અંદર લઈ ગયા એટલે એમના જે પંડિત હતા, જે યજ્ઞ કરાવનાર હતા, એ રાજાને બલિ ચડાવવા માટે એક બલિ આપવા માટે બરાબર વ્યવસ્થિત ગોઠવ્યા. ત્યાં જે પંડિત છે એમની અંદર નજર છે તે રાજાની પેલી કપાઈ ગયેલી જે આંગળી છે એના ઉપર ગઈ.
એટલે એ પંડિતજીએ એવું કીધું કે આ તો ખંડિત વ્યક્તિ છે, આપણા બલિની અંદર ન ચાલે, આપણે તો જે જોઈએ છે તે પરિપૂર્ણ અથવા તો સંપૂર્ણ માણસ જોઈએ છે, એટલે આ ખંડિત છે, આને પાછા મૂકી આવો. એટલે જે જે લોકો જંગલી લોકો હતા એ ત્યાં યજ્ઞ કરતા હતા, એ જ્યાંથી લઈ આવ્યા ત્યાં રાજાને મૂકી આવ્યા, પાછા મૂકવા આવ્યા. પછી રાજાએ પેલાને કીધું કે હવે તમે મને છોડવા જ આવ્યો છો તો મારી થોડી મદદ કરો કે દૂર મારું એક રાજ્ય છે અને હું ત્યાં ભૂલો પડી ગયો છું, તો મને ત્યાં સુધી તમે થોડી મૂકવામાં મદદ કરો. એટલે એ મૂકી ગયા, પણ મૂકીને આવ્યા. પછી રાજા છે તે એમના રાજ્યની અંદર આવે છે અને ખૂબ થાકેલા હોય છે, આરામ કરી અને બીજે દિવસે પોતાનો રાજ દરબાર બોલાવે છે. અને સૌથી પહેલી રાજા જે છે તે એમની જનતાને કહે છે કે જે પેલા પ્રધાનજી કે જેને વર્ષો પહેલાં એમ કીધું હતું કે કુદરત કરે તે સારું કરે, ત્યારે મને ખૂબ દુઃખ લાગ્યું હતું અને ગુસ્સો પણ આવ્યો હતો, એ પ્રધાનજીને મેં જેલની અંદર પૂર્યા હતા, પણ આજે હું સૌની વચ્ચે એક નિર્ણય લઉં છું કે પ્રધાનજીને અહીંયા છોડી અને અહીંયા લાવો અને રાજ દરબારમાં હાજર કરો. ત્યારે પ્રધાનજીને તેમ થયું કે આ તો રાજા મને બોલાવે છે એટલે આ 100% મારું મૃત્યુ નક્કી છે, અને પ્રધાનજી પણ ખૂબ દુઃખી હતા. પરંતુ જ્યારે રાજ દરબારની અંદર લાવે છે, બધા જ એમના રાજના લોકોની સાથે વાત કરી અને કહે છે કે આ પ્રધાનજી જે થોડા વર્ષ પહેલાં બોલ્યા હતા, જે કુદરત જે કાંઈ કરે છે, ઈશ્વર જે કાંઈ કરે છે એ સારા માટે કરે છે ને એનું આજ મને પ્રમાણ આ જંગલની અંદર હું ગયો. અને પછી એમણે એમની આખી સંપૂર્ણ વાત છે એ જનતાને કરી કે ભાઈ આજે જો મારી આ આંગળી કપાઈ ગયેલી ન હોત ને તો આજ મારો ત્યાં બલિ ચડી ગયો હોત ને મારો જીવ ગયો હોત. એટલે ઈશ્વર જે કાંઈ કરે છે એ સારું કરે છે. આ પ્રધાનજી કહેતા હતા એ વાતમાં આજે હું પણ સહમત છું અને સાક્ષી સાથે હું આ વાતને સત્ય માનું છું. તો મિત્રો, ઘણીવાર આપણા જીવનમાં પણ એવું થતું હોય છે કે ઘણીવાર આપણને કંઈક નાના મોટી તકલીફ કે સમસ્યા આવતી હોય તો આપણને એવું થતું હોય છે કે આ મારે આ દુઃખ આવ્યું છે, પરંતુ મોટાભાગે એવું બનતું હોય છે કે સંપૂર્ણ નિર્ણય છે ને ઈશ્વરના હાથમાં હોય છે અને ઈશ્વર કરે એ સર્વોપરી હોય છે એવું માની અને જે આગળ નીકળે છે એ લોકોને બહુ દુઃખ ઓછા પડે છે. પરંતુ આપણે વાસ્તવિકતાને સ્વીકારતા નથી અને એટલે જ તો એક કહાની છે કે તમારું ધાર્યું થાય ત્યારે એવું માનવું કે હરિની આપણા ઉપર કૃપા છે, પરંતુ આપણું ધાર્યું ન થાય અને અણધાર્યું થાય ત્યારે માનવું કે એ હરિની ઈચ્છા છે. આ પંક્તિ સાથે આ વાતને જોડાયેલી છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપ અમારા સોશિયલ મીડિયાની સાથે જોડાઈ રહેશો અને આપને આ સ્ટોરી યોગ્ય લાગી હોય, સારી લાગી હોય તો આપ આગળ શેર કરી અને સૌને મોકલશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.